જગત ન દુનિયા વાતો કરશે. આ ભૂંગોર સેમોજ સેમોજ કરતા હતા, ઓમની સેમોજ ચેટલા રહીજી ચમના આઈ. આવજે આવજે મારા ઓ ભૂંગોરની ઘડપણની લાકડી ના. એ લાલા વહી, તમે રાતે ઊંઘો એ સપનો જોવો, સપનો મારે સેમોજન પૂરો કરવાનો. અરે રે મારી દિનેશ ભુવાની પરોડે માળાનો મણકો ભજેલો, હવારે ચાર વાજે ઓસંગે આઈન મારા ભૂંગોર ન સુખ ન દુઃખની વાતો મોડનારી.